નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે રાજકોટ, ગોંડલ તેમજ જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે માહિતી મેળવીશું. જો તમે દરરોજ નવા બજાર ભાવ મેળવવા માંગતા હોય તો આપણી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા બજાર ભાવની માહિતી તમને સૌથી પહેલાં મળી જાય. આપણી યુટ્યુબ ચેનલ પર 100% સાચા અને તાજા બજાર ભાવ વિશેની ખેડૂત મિત્રો માહિતી તમને મળી રહેશે. તો ચાલો આજનો વિડીયો ચાલુ કરીએ. રાજકોટ માર્કેટ યાર્ડ બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો કપાસ 1500થી 1580 સુધી, ઘઉં લોકવાન 522થી 548 સુધી, ઘઉં ટુકડા 518થી 558 સુધી, બાજરી 390થી 470 સુધી, તુવેર 1601થી 2396 સુધી, ચણા પીળા 1155થી 1318 સુધી, ચણા સફેદ 1571થી 2555 સુધી, અડદ 1560થી 1896 સુધી, મગ 1380થી 1671 સુધી, વટાણા 1250થી 2205 સુધી, સિંગદાણા 1600થી 1820 સુધી, મગફળી 1117થી 1350 સુધી, તલ 2200થી 2500 સુધી, એરંડા 1050થી 1180 સુધી, સોયાબીન 790થી 860 સુધી, કાળા તલ 2900થી 3336 સુધી, લસણ 2050થી 3270 સુધી, ધાણા 1050થી 1425 સુધી, વરિયાળી 1000થી 1350 સુધી, જીરું 4400થી 5117 સુધી, રાઈ 1080થી 1250 સુધી, મેથી 960થી 1348 સુધી, રાયડો 950થી 1050 સુધી, ગવારનું બીજ 1010થી 1336 સુધી, રજકાનું બીજ 4600થી 5600 સુધી. તો ખેડૂત મિત્રો, ત્યારબાદ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં 520થી 594 સુધી, કપાસ 510થી 628 સુધી, મગફળી ઝીણી 901થી 1286 સુધી, મગફળી જાડી 871થી 1356 સુધી, એરંડા 1036થી 1166 સુધી, જીરું 3101થી 5201 સુધી, ડુંગળી લાલ 151થી 561 સુધી, બાજરો 371થી 501 સુધી, મગ 1291થી 1661 સુધી, ચણા 1111થી 1331 સુધી, ચણા સફેદ 1111થી 1331 સુધી, અડદ 1551થી 1891 સુધી, તુવેર 1191થી 2361 સુધી, મેથી 726થી 1176 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, જુનાગઢ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરવામાં આવે તો ઘઉં લોકવાન 485થી 551 સુધી, ચણા 1150થી 1294 સુધી, એરંડા 1045થી 1166 સુધી, તલ 2100થી 2575 સુધી, ધાણા 1110થી 1380 સુધી, મગ 1300થી 1673 સુધી, બાજરો 350થી 426 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો ઘઉં લોકવાન 464થી 584 સુધી, ઘઉં ટુકડા 453થી 594 સુધી, ચણા 940થી 1320 સુધી, એરંડા 1020થી 1152 સુધી, જીરું 3100થી 5135 સુધી, તલ 1565થી 2570 સુધી, કાળા તલ 2935થી 3300 સુધી, ધાણા 980થી 1316 સુધી, સિંગદાણા 1300થી 1700 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના આપણા રાજકોટ, ગોંડલ, જુનાગઢ તેમજ અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમે આપણા whatsapp ગ્રુપમાં જોડાવા માંગતા હોય તો આપેલા કોડને સ્કેન કરીને અથવા તો આપેલા નંબર પર મેસેજ કરીને જોડાઈ શકો છો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, જેથી કરીને આ વિડીયો યુટ્યુબ તમારા જેવા બીજા ખેડૂત મિત્રો સુધી વધુને વધુ બતાવી શકે. અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને આ વિડીયો તમારા એક ખેડૂત મિત્ર સુધી ચોક્કસથી શેર કરજો. અને જો કોઈ વેપારી મિત્ર આપણો વિડીયો જોઈ રહ્યા હોય ને ધંધાકીય જાહેરાત આપણી યુટ્યુબ ચેનલ પર આપવા માગતા હોય તો આપેલા નંબર પર મેસેજ કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.